દોસ્તો, ભાજપમાં ઓલ is well નથી. જી હા, ભાજપને જે ડર હતો એ ડર સામે આવી ગયો. જી હા, સાંસદમાં જો કે પંદર સાંસદોની ટિકિટ બહાર પાડી, એમાં એક જ સાંસદની ટિકિટ કપાઈ ગઈ સુરેન્દ્રનગરના દેવજી ફતેપુરાની. હવે Devji Fatepura જે રીતે નારાજ થયા છે, એનાથી જે રીતે આક્ષેપ થઈ રહ્યો છે, સંગઠનની બાબતો બહાર લાવી રહ્યા છે કે આ વ્યક્તિના કારણે જેમ ટિકિટ કપાઈ છે, આ વ્યક્તિના કારણે શું થયું છે. આવી પરિસ્થિતિની વચ્ચે આપ અંદાજ લગાવી શકો છો, જો પાંચથી સાત સાંસદોની ટિકિટ કપાઈ હોત તો શું પરિસ્થિતિ સર્જાઈ હોત. ભાજપને મનાવવામાં મનાવવામાં દસથી પંદર દિવસ જતા રાત અને પરિસ્થિતિ ખૂબ જ વિકટ થાય. અને આજની વાત નથી, આજની વાત નથી, કુંવરજી બાવળિયા જ્યારે કોંગ્રેસમાં આવ્યા, કેબિનેટ મંત્રી દરજ્જો લીધો, ત્યારે પણ સળવાળ થયો. મધુ શ્રીવાસ્તવે અવાજ ઉઠાવ્યો હતો, ત્યારબાદ વડોદરાના બે ત્રણ ધારાસભ્ય મેદાનમાં આવ્યા, મામલો શાંત પડી ગયો. ફરીથી જવાહર ચાવડાને કેબિનેટ મંત્રી બનાવ્યા, ત્યાર તો મામલો વધુ ઉગ્ર બન્યો. પરંતુ આ બધા ચૂપ છે, ચૂપ છે. ભાજપ આમ શિસ્તની પાર્ટી કહેવાય છે, પરંતુ આખરે આ ચૂપકીદી ક્યાં સુધી સેવાશે? કારણ કે આ તો એક જ સાંસદની ટિકિટ કપાઈ છે. હવે આપ જુઓ કે વલસાડમાં કેસી પટેલની ટિકિટ આપવાથી એક જે ચહેરો છે ડીસી પટેલ, એ નારાજ થઈ ગયા છે. આવી ખબરો પણ સામે આવી રહી છે. સામે ઊંઝામાં શું થઈ રહ્યું છે, નારાયણભાઈ ખુદ નારાજ છે આશાબહેન સામે. આવી પરિસ્થિતિની વચ્ચે શું ભાજપમાં ઓલ is well નથી? અને હજુ પણ આપ જોઈ લો કે જે દસ ઉમેદવારો બાકી છે એ દસ ઉમેદવારોમાંથી લગભગ લગભગ આઠથી સાત પત્તા કપાશે, તો શું ભાજપમાં નારાજગીનો દોર વધશે? અને આપ જો કે વડોદરામાં ખુદ રંજનબેનને ટિકિટ આપી દેવામાં આવી છે, તો મધુ શ્રીવાસ્તવે કહ્યું હતું કે ના, તે તો મેદાનમાં ઉતરશે, તો મધુ શ્રીવાસ્તવ શાંત બેસશે. હાલાકી એમને બોર્ડ નિગમની વાત અપાઈ દેવાઈ છે. આવી પરિસ્થિતિની વચ્ચે ભાજપમાં Devji ફતેપુરા બોલ્યા છે, પરંતુ જે રીતે સનસનીખેજ આક્ષેપો કર્યા છે એ ખરેખર ભાજપ માટે પણ ચિંતાજનક બાબત છે. તો આવી પરિસ્થિતિની વચ્ચે ભાજપમાં All is not well. જી હા, હજુ પણ ઘણા એવા નેતાઓ છે કે જેમને ટિકિટ નહીં મળે તો એ હલ્લાબોલ કરશે, એ નક્કી છે. એ પાટણથી વાત હોય, એ કોઈ અન્ય જિલ્લાની વાત હોય, તો આ જ મુશ્કેલી લગભગ થવાની છે ભાજપને. અને ભાજપને જેનો ડર હતો એ ડર સુરેન્દ્રનગરની એક ટિકિટ કાપતા જ સામે આવી ગયો છે. તો આવનારા દસ જે સાંસદો છે એ દસ સાંસદો સામે ભાજપ કઈ રણનીતિ અપનાવીને આગળ વધે છે તે જોવાનું રહે, કારણ કે જે દસમાંથી લગભગ સાતથી આઠ પત્તાઓ કપાવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આવી પરિસ્થિતિની વચ્ચે ભાજપ શું સેફ ગેમ રમવા માગશે? ફરીથી જેને નો રિપીટ કરવાના હતા એમને રિપીટ કરશે? દેવજી ફતેપુરાના મામલા બાદ સમજી જશે ભાજપ. આને ભાજપ ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યું છે અને ભાજપ માટે હજુ પણ મુશ્કેલી આવવાની છે, કારણ કે આ મુશ્કેલી તો કોંગ્રેસમાં આવતી હોય છે. કોંગ્રેસમાં એક પછી વિકેટો કકળાટ ચાલતો હોય છે. હવે આ ટિકિટને લઈને ભાજપમાં કકડાટ શું સામે આવશે? આ એક મોટો સવાલ છે. એક તો હકીકત છે કે ભાજપમાં ઓલ is well નથી, નથી અને નથી જ. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, શેર કરી શકો છો, જેથી હું આ પ્રકારના વિડીયોઝ આપની માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.